નમસ્કાર મિત્રો, આપણે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના વર્ષ બે હજાર આઠથી શરૂ કરી અને બે હજાર ચોવીસ સુધીના જે ઓબ્જેક્ટિવ વિડીયો આપણે જોઈએ છીએ, એમાં એએનએમ સેકન્ડ યરમાં હેલ્થ સેન્ટર મેનેજમેન્ટના તમામ ઓબ્જેક્ટિવ આપણે એકથી ચાર ભાગમાં જોયા, જેમાં ખાલી જગ્યા, ખરા ખોટા, ફૂલ ફોર્મ જોઈ અને હવે આપણે જોશું જોડકા જોડો. મિત્રો, જો તમને વિડીયો ગમે તો ચોક્કસ લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને સરસ મજાના આવા ઓબ્જેક્ટિવ જે બે હજાર આઠથી શરૂ કરી અને બે હજાર ચોવીસ સુધીના અત્યાર સુધીના પૂછાયેલા તમામ પેપરમાંથી શક્ય હોય તેટલા બધા જ પેપર, જેટલા પેપર મળેલા છે તે બધા જ પેપરના આપણી પાસે ઓબ્જેક્ટિવ છે અને જે એકથી પાંચ પાર્ટમાં કવર કરેલ છે. તો ચાલો જોઈએ જોડકા જોડો. પરીક્ષામાં જોડકા કેવી રીતે જોડાય એ ખાસ તમે યાદ રાખજો. આ રીતે જોડકું આપણને જ્યારે એક્ઝામમાં પૂછ્યું હોય ત્યારે આપણે એનો જવાબ લખતા હોય ત્યારે એનો જવાબ હંમેશા આ રીતે લખવાનો હોય કે ક વર્ગનો રેકોર્ડ, તો એની સામે શું આવશે? તો પછી ત્રણ લખવાની જરૂર નથી, એની સામે એરો બતાવી અને કાયમી સાચવવાનો રેકોર્ડ. રજિસ્ટર નંબર સાત, તો જોઈ લ્યો, ચાર નંબરનો ઓપ્શન આવશે સ્ટોક રજિસ્ટર. અને પૂરેપૂરું જોડકું લખો, એકની સામે ત્રણ, ત્રણની સામે પાંચ, પાંચની સામે બે, એવી રીતે નહીં, આ જ રીતે જવાબ લખવો જોઈએ. ખ વર્ગનો રેકોર્ડ પંદર વર્ષ, ફોર્મ નંબર ચાર જિલ્લા કાર્યનું આયોજન, ફોર્મ નંબર નવ માસિક પ્રગતિ અહેવાલ. આ રીતે જવાબ લખી અને જવાબ લખ્યા બાદ તમારે અ બ ઉપર પણ દર્શાવવાનું નથી અને સરસ મજાનું આપણે એક જવાબ લખવાનો છે, એરો બતાવીને જવાબ આ રીતે લખવાનો થાય તો એકદમ આપણો જે જવાબ છે એ પરફેક્ટ લાગે, સરસ મજાનું ઓર્ગેનાઇઝેશન કરેલો હોય એવો પ્રશ્ન આપણને લાગે. તો આ રીતે જ હંમેશા જવાબ લખાય. જોઈએ નેક્સ્ટ જોડકું, તો B H O, C D H O, anganwadi worker, daily diary અને રજિસ્ટર નંબર છ, તો એને આપણે કેવી રીતે ગોઠવશું? તો જવાબ આવી રીતે લખશું. બીએચઓ તો જોઈએ તો આવશે તાલુકા કક્ષાએ હોય છે, સીડીએચઓ તો જિલ્લા કક્ષાએ હોય છે, આંગણવાડી વર્કર તો ગ્રામ્ય કક્ષાએ આરોગ્યનું કાર્ય કરનારી સ્વયંસેવિકા કહેવાય, ડેઇલી ડાયરી તો એએનએમ એએનએમ ફિલ્ડમાં કરેલ કામગીરીની નોંધ કહેવાય, રજિસ્ટર નંબર છ તો મેલેરિયાની સારવારની નોંધ. તો આ રીતે આપણે જવાબ લખવાના થાય. ત્યાર પછીનું જોડકું છે રજિસ્ટર નંબર આઠ, ડેલી ડાયરી, આઈસીડીએસ, ટીટી અને મમતા ક્લિનિક. તો આ રીતે જોડો. રજિસ્ટર નંબર આઠ તો જન્મ મરણની નોંધ, ડેઇલી ડાયરી તો એએનએમની કામગીરીની નોંધણી, આઈસીડીએસ તો ન્યુટ્રિશન પ્રોગ્રામ, ટીટી તો ધનુરની રસી, મમતા ક્લિનિક તો સબ સેન્ટર. આ રીતે આપણે કોઈ પણ જાતના આ રીતે આમ આમ એરા કરી તમે આઠ ને પાંચ સાથે જો આ જોડો કે ટીટીને તમે ધનુરની રસી સાથે જોડો, આ રીતે જોડકા જોડવાના થાય નહીં. હવે આપણે આ જ રીતે સરસ મજાનું જોડકું જોડવાનું થાય, એક્ઝામમાં આખું જોડકું લખવાનું થાય. ત્યાર પછીનું નેક્સ્ટ છે રજિસ્ટર, એમપીડબલ્યુ, સીડીએચઓ, આશા, આઈસીડીએસ અને આઈપીપીઆઈ. તો રજિસ્ટર તો રેકોર્ડ માટે હોય, એમપીડબલ્યુ તો મેલેરિયા માટે હોય છે, સીડીએચઓ તો જિલ્લાના વડા છે, આશા તો આરોગ્યનું કામ કરતી માનવ સેવિકા છે, આઈસીડીએસ તો આંગણવાડી માટે છે, આઈપીપીઆઈ તો પોલિયો નાબૂદી પ્રોગ્રામ. નેક્સ્ટ જોડકું છે C D H O, vaccine carrier, register number એક, આંગણવાડી વર્કર, પીએચસી. તો આમાં પણ એ જ રીતે જોડકું જોડો કે સીડીએચઓ તો જિલ્લા આરોગ્ય સેવાના વડા, વેક્સિન કેરિયર તો કોલ્ડ ચેઇન, રજિસ્ટર નંબર એક ગૃહ મુલાકાતનું રજિસ્ટર, આંગણવાડી વર્કર તો પેટા કેન્દ્ર પર કાર્ય કરે છે, પીએચસી તો આરોગ્ય કેન્દ્ર. તો આ રીતે જોડકું આપણે જોડાય. ત્યાર પછીનો ત્યાર પછીનું જોડકું છે રજિસ્ટર નંબર આઠ, મમતા ક્લિનિક, ફોર્મ નંબર છ, ડેઇલી ડાયરી, આઈસીડીએસ. અહીંયા આપણે અ અને બ હોય પણ જવાબમાં અ અને બ કરવાના નહીં, જવાબમાં ખાલી એરા લખવાના. રજિસ્ટર નંબર આઠ, જન્મ મરણની નોંધ, મમતા ક્લિનિક, સબ સેન્ટર પર બુધવારે, ફોર્મ નંબર છ, કામગીરીનો માસિક રિપોર્ટ, ડેઇલી ડાયરી, કામગીરીની નોંધણી, આઈસીડીએસ તો ન્યુટ્રિશનલ પ્રોગ્રામ. નેક્સ્ટ જોડકું છે કોપરટી, આંગણવાડી, રતાંધળાપણું, એનએસવી અને વેક્સિન કેરિયર. તો હંમેશા આ રીતે જોડકું જોડો. તે કોપરટી તો આઈયુસીડી, આંગણવાડી તો એક હજારની વસ્તી, રતાંધળાપણું તો વિટામિન એની ઉણપ, એનએસવી તો કુટુંબ નિયોજનની કાયમી પદ્ધતિ, વેક્સિન કેરિયર તો શું આવશે? કોલ્ડ ચેઇન. બરાબર. તો આ રીતે જોડકું જોડવાનું થાય. ત્યાર પછીનું એવું જ જોડકું છે સેલ્ફ ડેવલપમેન્ટ, ડેપ્સોન ટેબ્લેટ, ડેપ્સોન છે, કેવી છે? ડેપ્સોન, ડેપ્સોન ટેબ્લેટ, એનજીઓ, મીઠામાં આયોડિનનું પ્રમાણ અને જિલ્લા આરોગ્ય આરોગ્ય હેલ્થના વડા. તો સેલ્ફ ડેવલપમેન્ટમાં મિટિંગમાં ભાગ લેવો, ડેપ્સોન ટેબ્લેટ તો લેપ્રસી માટે, ડેપ્સોન ટેબ્લેટ કેના માટે હોય? લેપ્રસી માટે. એનજીઓ તો આરોગ્ય સેવામાં મદદરૂપ, મીઠામાં આયોડિનનું પ્રમાણ તો એમ એમ બી આઈ કીટ, બરાબર. અને જિલ્લા આરોગ્ય હેલ્થના વડા તો સીડીએચઓ, સીડીએમઓ કયો, એચઓ કયો, જે કયો ઈ.
નેક્સ્ટ. તો આવા આ સરસ મજાના જોડકા પરીક્ષામાં જોડો અને પૂરેપૂરું જોડકું લખો. આવા ગુજરાત નર્સિંગ કાઉન્સિલના પૂરા પેપર સોલ્યુશન માટે આ પ્લે સ્ટોરમાં જઈ માસ્ટર માઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરો અને પૂરા સબ્જેક્ટને આખા પેપરની પીડીએફ જોઈ શકશો. આના માટે જરૂર પડે તો nine six zero one four zero nine eight પર કોન્ટેક્ટ કરો, પૂછી જુઓ, મેસેજ કરો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો અહીં આપણા જે હેલ્થ સેન્ટર મેનેજમેન્ટ છે એમના વિડીયો જે તમામ ઓબ્જેક્ટિવ છે એ આપણે કવર કર્યા છે. ત્યાર પછીના વિડીયોમાં હવે આપણે મિડવાઇફરીના તમામ વિડીયો બનાવશું. જોવામાં સારો પ્રતિસાદ મળશે, આપની લાઇક મળશે, આપની કોમેન્ટ મળશે, તો સો ટકા આપણે મિડવાઇફરીના પણ તમામ ઓબ્જેક્ટિવના વિડીયો બનાવશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.